સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે મોટા મવા મહિલા મંડળના બહેનો છે એ અમરધામ આશ્રમ પર પધાર્યા છે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે. સમગ્ર સાથી પરિવાર અને મા અમરધામ આશ્રમ વતી દરેક બહેનોનું હાર્દિક સ્વાગત છે. બધા બહેનો છે એ ત્યાં ખૂબ સરસ મજાનું સત્સંગ મંડળ અને ધૂન મંડળ ચલાવે છે અને સાથે સાથે સત્સંગ મંડળ અને ધૂન મંડળના સહયોગથી બધાએ જે કંઈ પણ પ્રસાદી રૂપે ફંડ ભેગું કર્યું હોય એમની આજે પોતાની હાથે જ બધી વસ્તુઓ લાવી અને પ્રભુજીઓ માટે પ્રસાદ બનાવવાનો છે. ત્યારે કોણ છે બા? તમે છો ને મેઇન મંડળના મેઇન અમારા બા છે. શું નામ છે?
હંસાબેન મેઘાણી.
હંસાબેન. હંસાબેન મેઘાણી, તમારા મંડળનો થોડો પરિચય આપો, પછી તમને આશ્રમ પર આવવાની પ્રેરણા કેમ મળી ઈ આપો, અને તમને અહીંયા કેવો આનંદ આવ્યો?
હા હા હા, અમને આનંદ બહુ જ આવ્યો અને આશ્રમ પ્રેરણા અમને પીપેડીથી આપી, બરાબર છે. એ લોકોએ કીધું કે ત્યાં જમાડવાના છે, અહીંયા કોઈ આવતું નથી.
હા, બરાબર. તમારું મંડળ શું શું કરે છે બધા લોકો?
મંડળ મંડળ અમારે બધું બસ દર અગિયારસે પૈસા અમે ભેગા કરી છે, સો સો રૂપિયા કાઢી ધૂન ના, હા ધૂન કરીને.
ધૂન ધૂન કરે, બરાબર. એટલે આજે સમગ્ર મોટા મવા મહિલા મંડળ છે એ અમરધામ આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યું છે.
હા,
ત્યારે આજનું મેનુ પ્રસાદીનું શું છે એ બધાને કહી દો.
મેનુ પ્રસાદીનું પરોઠા, ખીચડી, શાક, ભજીયા અને ખીર ખીર અને સંભારો. હા હા,
ખરેખર આમાંથી એક મેસેજ એવો આપી શકાય કે આપણે છપ્પન ભોગ જે બનાવીએ અને જે પ્રભુજીને આપણે એમ કહીએ કે અર્પણ કરીએ, તો આપણે એક ભાવ હોય કે આ છપ્પન ભોગ છે અમારો, પ્રભુજી જમવા માટે પધારે.
એ દે દો. ઉભા રહ્યો હવે. આ
તો આ જીવતા જાગતા પ્રભુજીઓને જ્યારે તમે ખીચડી એ ધરાવો ને તો એના માટે ઈ તમારા હાથે પ્રેમથી બનાવી હોય તો છપ્પન ભોગથી પણ વિશેષ છે.
હા હા,
કેમ? કેમ કે રોડ પર ક્યાંય ક્યાંયથી તરછોડાયેલા, હેરાન થયેલા, પરિવારથી વંચિત આ બધા જે જીવો છે એ પણ ક્યાંક પ્રેમ ઝંખે છે. એના માટે છપ્પન ભોગનો થાળ મહત્વનો નથી, પણ એના માટે કોઈ પ્રેમની ખીચડી આપે ને તો પણ એના માટે મહત્વનું છે.
ખીચડી ખીચડી મજા આવે. હા, મહત્વનું છે.
એટલે અમારા માટે એવું જ છે કે અમારા માટે લાખો કરોડો રૂપિયા દાન મહત્વનું નથી, પણ અમારા માટે પ્રેમ ભાવથી તમે અહીંયા આવી તમારા હાથે રસોઈ બનાવી અને આ પ્રભુજીના જમાડો ને તો અમને એવું થાય કે એમને કોઈક પરિવાર રૂપી પ્રેમ છે અહીંયા આપવા વાળું જગતમાં કોઈ છે એમ.
હા, નથી આવી ગયા. હા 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 છે.
અમારા દાદા છે એ પીપળડીથી છે અને દાદાએ જ એને પ્રેરણા કરી છે કે ભાઈ તમે આશ્રમ પર અહીંયા પ્રસાદ અર્પણ કરવા માટે આવો. પૈસા આપણે લેતા નથી,
તમે દેજો એટલે પાંચ હજાર લઈ લ્યો, દેવા છે આમાં વધતા
એમ નહીં,
એ તમે વસ્તુ લઈ લેજો, વસ્તુ લઈ,
ના, તમારે જ લઈ લેવા પડશે. આ ઘટના દેવાના છે, પાંચ હજાર રોકડા દેવાના છે, લઈ જ લ્યો, લેવાના જ છે.
એમાં હું છે બેન દેવા
પણ હું તમને વસ્તુની યાદી કરાવીશ.
હા
પણ
જનરેટર લેવાનું છે ને ત્યારે હું યાદી કરાવીશ, એમાં ભેળવી દેજો એટલે તમારી
હા હા, સારું.
બસ આ એમ.
યાદી રહી જાય.
હાલ
હા બસ
રેડી? જનરેટરની યાદીમાં હું તમારું નામ લખી દઈશ, કારણ કે જનરેટરનું એસ્ટિમેટ લગભગ ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનું આવવાનું છે. તો બધા દાતાશ્રીને અમે હોલ્ડ ઉપર રાખ્યા છે કે જેને જેને કંઈ પણ આપવું હોય તો એક જનરેટર લેવાનું છે, ડાયરેક્ટ પેમેન્ટ અહીંયા કરી દો એટલે જનરેટર છે અહીંયા વસાવાઈ જાય કે ભાઈ આજે વરસાદ પાણીની લાઈટ ન હોય તો થઈ જાય.
આવી જાય.
રેડી? ચલો, એક અમારું આ દીકુ પણ આવ્યું છે આશ્રમ પર અને અમુભાઈ સાથે એને રમવાની મજા આવી ગઈ. બોલતા આવડે છે તને?
દાદા બોલ,
હે દાદા, દાદા
દાદા બોલ તો ભાઈ. બોલ.
દીકરા દીકરો જ છે નાનો.
સરસ સરસ.
વાલી વાલી કરી દે, વાલી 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 કરી દો, કરી દો, કરી દો, વાલી વાલી કરી દો.
વાલી વાલી કરતા આવડે છે તને? કરો જી, કરો જી, કરો જી.
કેમ કરાય વાલી વાલી?
અરે વાહ,
સમજો
જો દક્ષા દાદી દાંત કાઢે, એ કે મને કોઈ વાલી વાલી કરે છે તો મને કોઈ કરે ને કા બચ્ચું?
સમજો.
હે?
સરસ, ચલો ખૂબ આનંદ આવ્યો. હજી આપણે આગળ પણ સત્સંગ મંડળના બહેનો છે બધા, દાદીઓ છે બધા રસોઈની શાકભાજી સુધારે છે અને બહેનો છે બધા રસોઈ બનાવે છે.
હા, વા રસોડે જાઓ બધા.
એટલે આ બાજુ સરસ મજાનું રીંગણા બટેટાનું શાક, ખીચડી, પરોઠા અને સાથે સાથે ભજીયાનું આયોજન છે. બેન, અમરધામ આશ્રમ માટે તમારે કઈ અમને સલાહ કે સજેશન આપવાનું હોય, તમારા અભિપ્રાયો અને સાથે સાથે તમને અહીંયા કઈ કેવું લાગ્યું અને બીજો કઈ તમે સંદેશ આપવા માંગતા હોય તો આપી દો.
તમે આવી મોટી સેવા કરતા હોય તો તમને હું સંદેશો આપવાનો હોય?
એવું નથી, આમાં અમારી ક્યાંય ભૂલ કઈ હોય, કઈ સારું સજેશન હોય કે ભાઈ ચલો આ કરવાથી પ્રભુજીઓ માટે વધુ કઈ સારું થતું હોય.
ભૂલ હોય આ.
બધાની નજર અલગ અલગ હોય, બધાનો નજરિયો અલગ અલગ હોય.
આ તો બેન ને ખ્યાલ આવે ને એમાં કે આ એટલી આપણે હજી આમ ખામી.
તો આવું મોટું કાર્ય તમે આટલા બધાને હાચવતા હોય એ મોટા મોટું કાર્ય જ કહેવાય.
ભલે કાર્ય મોટું કહેવાય પણ ક્યાંક કંઈક એવી સારી સલાહ હોય કે જેના થકી આ જીવો માટે કંઈક વધારે સારું થતું હોય. પછી અહીંયા તમે જોતા હોય તો એમાં તમને એવું લાગતું હોય કે આ કરવાથી હજી વધારે કઈ સારું થાય, તો વિના સંકોચ તમારે અહીંયા એવું નહીં રાખવાનું. અમે એમ નહીં કે આ ખોચા કાઢે છે,
ના ના, તમારું કાર્ય સારું છે, તમે બહુ સારું.
બરાબર? એટલે ખૂબ સરસ કે ભાઈ ચલો આજે વડીલ બા તો બધા સત્સંગ મંડળમાં જોડાણા છે, પણ આજની યંગ જનરેશન પણ સત્સંગ મંડળમાં જોડાય છે અને પોતાનો સારો સમય સારી જગ્યાએ આપે છે, એટલે એ અમને ગમ્યું. ફરી પાછા તમે બધા આવતા રહેજો. આ બાજુ અમારા બેન છે એ શાક બનાવે છે અને આગળ ભજીયા, પરોઠા અને સાથે સાથે પ્રભુજી માટે ખીચડીનું આયોજન છે. તો આ તમારો છપ્પન ભાગ છે ને, આ કનૈયો આવશે જમવા. અને મને એટલો ભરોસો છે કે આપણે જે થાળ મૂર્તિને ધરાવીએ છીએ, ભાવથી ધરાવીએ છીએ, આપણે એવું વિચારીએ કે ભગવાન મારો થાળ જમવા આવશે, તો આજે તો આ બધા ભગવાન છે એ સાક્ષાત તમારો થાળ આરોગશે ને જેને તમે જોઈ શકશો એમ. એટલે આનંદ આવે છે અમને પણ. અમે લાઈવના માધ્યમથી દરેક લોકોને એટલો જ સંદેશો અને અપીલ આપીએ કરીએ છીએ કે ભાઈ જ્યારે જ્યારે તમારે કંઈ પણ જગ્યાએ પણ કંઈક આપવાની ઈચ્છા થાય ને, તો તમે તમારા જીવનનો કિંમતી સમય આપો, ત્યાં જઈને શું પ્રવૃત્તિ કેવી રીતે થાય છે એ જોવો. તો તમારા જીવનમાં જ્યારે સંઘર્ષના દિવસો આવતા ને ત્યારે તમને આ જોઈને વિચાર આવે બેન કે અમને ભગવાને આના કરતા વધારે સરસ જીવન આપ્યું છે. એટલે આપણા જીવનની જે ફરિયાદો હોય ને એ ઓછી થઈ જાય. આપણે ખાલી પૈસા લખાવી દઈએ તો એનાથી વાસ્તવિક જીવનની ખબર નથી પડતી, પણ તમે નજરે આવીને જોવો ને તો તમને એમ થાય કે આપણા જીવનમાં આપણને સારું ઘર, સારી ગાડીઓ, સારા કપડાં, સારું ખાવા પીવાનું બધું મળી રહે, અને છતાંય આપણે આપણા જીવનની ફરિયાદો રોજ કરીએ કે મને હજી આ ઘટે છે, આ ઘટે છે, આ ઘટે છે. પણ આ નજરે જુઓ તો તમને એવું થાય કે ભગવાને મને જે દીધું છે ને એ ઘણું બધું વધારે છે. અને એટલે જ અમે અપીલ કરીને એમ કહીએ કે તમે રૂબરૂ આવો અને તમે તમારી હાથે જોઈને જમાડો એમ. ચલો, ખૂબ સરસ.
સરસ મજાનું જે ગોપી મંડળ તરફથી આયોજન છે પ્રસાદીનું, એના માટે ફરીથી એ સમગ્ર મોટા મવા ધૂન મંડળનો ખૂબ ખૂબ આભાર. ફરી આપણે પ્રભુજીના જમણવારમાં મળશું. ચલો, ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહેજો અને આવી જ રીતે જે કંઈ પણ બહેનો, જે કંઈ પણ ભાઈઓ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો, એ માત્ર અમરધામ આશ્રમ પૂરતું જ નહીં, પણ જ્યાં જ્યાં આવા આશ્રમો ચાલે છે ત્યાં દરેક જગ્યાએ આવી રીતે જઈ અને દરેક લોકોને તમે ખાલી પ્રેમ ભાવ હૂંફ લાગણી પૂરી પાડો તો ત્યાં જે કંઈ પણ કાર્ય કરે છે કાર્યકર્તાઓને પણ આનંદ થાય. આજે આપણી ઘરે મહેમાન આવે તો ગમે એમ પ્રભુજીને પણ એવું હોય કે અમને કોક મળવા માટે આવો. એ બધા પણ ઘર બાર પરિવાર સાથે જ જીવતા હતા, પણ ક્યાંક કોઈ સમય સંજોગ અને પરિસ્થિતિ એવી આવી કે એ પરિવારથી વંચિત થઈ ગયા અને ક્યાંક ઈ પ્રેમ કે હૂંફની તલાશમાં છે. આજે તમે એને હું એને પ્રેમથી ખાલી બોલાવીએ ને તો એના માટે ખાવું પીવાનું મહત્વ ન હોય, પણ કોક એને પ્રેમથી બોલાવવા વાળું હોય ને તો ઈ માણસ જલ્દી સાજું થઈ જાય. એટલે હું ઘણી વાર કહું કે ખાલી દાન આપો નહીં, પૈસા રૂપે ન આપો, પણ તમે તમારો પોતાનો સમય પણ આપો, એની સાથે રહ્યો. સાથે સાથે તમે પણ જુઓ, આજે ઉંમરવાળા બા હોય, ઘણા દીકરાની વહુની ફરિયાદ હોય, ઘણી સાસુની ફરિયાદ હોય કે આ નથી તે નથી, પણ તમે જોવો કે આશ્રમ પર રહેતા વૃદ્ધોની હાલત કેવી છે, આશ્રમ પર રહેતા માનસિક અસ્થિર પ્રભુજી જેને અમે કહીએ છીએ એની હાલત કેવી છે.
કેવી છે
એના કરતા તમને તમારા પરિવારમાં જે કંઈ પણ મળ્યું છે એ ખૂબ સારું છે કે તમારા દીકરાની વહુ હોય કે સાસુ હોય, આવું જીવન તો તમારું નથી ને.
સારું.
તમને ટાઈમે ખાવા પીવા રહેવા ફરવા ઘર ગાડી બધું મળ્યું છે. આ જીવન જે જીવે છે ને એને તમે નજીકથી બે પાંચ દી રોકાઈને જોવો તો ખબર પડે, તમારી ફરિયાદો બધી બંધ થઈ જાય. એમ કે તમને જે મળ્યું છે ને એ અમૂલ્ય છે. આપણે ઈશ્વરને છે ને આમ કોટી કોટી વાર વંદન કરવું પડે કે ભગવાન તે મને જીવન આપ્યું છે, ખૂબ સારું છે. એને ગમે ન ગમે, સાજા માંદા એ કોઈ ન કઈ ન હોય કે અમને કોઈ દી આજ દિવસથી પ્રભુજીએ નથી કીધું કે મને માથું દુખે છે કે મને તાવ આવે છે. આપણે આપણું પોતાનું સ્વજન હોય કેટલી ફરિયાદો કરીએ, માથે ને માથે સેવામાં હાજર રાખીએ. આ લોકોને અમે સામે જઈને કહીએ, નહીંતર એને કોઈ પૂછે નહીં. રોડ ઉપર રખડતું ભટકતું જીવન હોય તો એને કોણ કહેવા વાળું છે? એટલે આપણા કર્મ પ્રારબ્ધને આધીન આપણને બધાને બહુ સરસ જીવન મળ્યું છે ને, તો ભગવાનનો આભાર માનીએ, ફરિયાદો ન કરીએ.
હા,
બધાને બધું મળતું નથી.
નથી.
આપણે સત્સંગ કરીએ, ભજન કરીએ, કથા કરીએ, પણ છેલ્લે ઘરે આવીને પાછી ફરિયાદ કરીએ કે અમને આ મળ્યું છે ને અમને આ નથી મળ્યું એમ.
ફરિયાદ કરીએ, પાણી ફેરવી, પાણી ફેરવી.
આ બધા સાથે આ બધાના જીવન જોવો ને તો ઘડીભર આપણને આપણું જીવન જીવવાનું ભૂલી જઈએ. એટલે આવી રીતે આવતા રહેજો, મળતા રહેજો. ફરીથી સમગ્ર મોટા મવા ધૂન મંડળનો સાથી પરિવાર અને મા અમરધામ આશ્રમ છે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. મળીએ આગળ બહેનો સાથે અને પ્રભુજી સાથે એકાદી ધૂન કરાવશું પછી નિરાંતે નવરા થવાય એટલે.
હા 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 આ પછી કરાવો. દુનિયા પૂજે એના ખોટા રે બાવળિયા તારી બંદીમાં કામ
દુનિયા પૂજે છે એના ફોટા રે બાબલિયા તારી બંડીમાં કામણ કીધા. તારા માની મનો બાંધો છે ઓટલો,
તારા માની મનો બાંધો છે ઓટલો, તેને આપે છે રોટલો, આવે તેને આપે છે રોટલો.
આવે એ કરાય અભિમાન નાનો
રામચંદ્ર જેવા દીકરા હોય જો,
રામચંદ્ર જેવા દીકરા હોય જો,
લક્ષ્મણ જેવા વીરા હોય જો,
લક્ષ્મણ જેવા વીરા હોય જો.
જે ઘરે સીતાના સન્માન એ ઘરે આવે છે ભગવાન.
જે ઘરે સીતાના સન્માન એ ઘરે આવે છે ભગવાન.
જે ઘરે સંતોના સન્માન એ ઘરે આવે છે ભગવાન.
જે ઘરે સંતોના સન્માન એ ઘરે આવે છે.